નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ અમર સોરઠી સોન હલામણ વિશેની જે પ્રેમ કથા છે મિત્રો, એની વાત છે. મેર જાતિના સોહામણા ધામ બરડામાં મોરાણું નામે એક ગામ છે. જૂના કાળમાં મૂળું રાઢિયો નામે ગામધણી રાજપૂત રહેતો. એને ઘેર ઢળકતી ઢેલ જેવી, લચી પડતા કોળેલ આંબા જેવી, પ્રથમ રંગ પકડતી આંબા શાખા સરખી એ સોનલદે નામે એક દીકરી હતી. સોનને જ્યારે જોબન બેઠું ત્યારે તે કેવી લાગતી હતી, જાણે આંબો ઢળી રહ્યો હોય કે જાણે પાકેલી કેરીએ નવા રૂપરંગ ધારણ કર્યા. કોળ્યો આંબો ઢળ પડે, નીચી નમતી ડાળ, પાકલ કેરી રંગ લે સોનલ સુંદર નાર. માથે પાણીની હેલ લઈને નીકળે ત્યારે જાણે બરડામાં ભર બજારે ઢેલ ચાલી આવે એવી સોહાય છે. સોન કાઠિયાની કેડ પાતળી, હલકતી માથે હેલ, બરડા હંધી બજારમાં ઢળકતી જાણ્યું ઢેલ. તેને પરણવાનો સવાલ ઉઠ્યો, પણ સોન તો ચતુર જાન, પ્રવીણ રસિકા હતી. એ તો કવિતા રચતી. એણે વ્રત લીધું કે પરણું તો પોતાનો ખરો જોડીદાર મેળવીને પરણું, નહીં તો કુંવારા જન્મારો કાઢવો. એણે સમસ્યાઓ રચી. દેશમાં જે ચતુર પુરુષો હતા તેના પર બારોટ સાથે મોકલી. સમસ્યાની પૂર્તિ કરે તે નરને જ કંઠે વરમાળા રોપવી હતી. સમસ્યાઓ કાવ્યમાં રચાયેલી હતી. ઘણવણ ઘડિયા એરણ આભડિયા નહીં, ભમી ભમીને બારોટ આભપરા ડુંગરની ખીણમાં, ભમી ભમીને એ બારોટ આભપરા ડુંગરની ખીણમાં જેઠવા રાજાઓના ઘુમલી નગર પર ગયો. ત્યાંના જેઠવા રાજ શિયાજીની પાસે સમસ્યા ધરી. સોનના સૌંદર્યના ભોગી થવા એ શિયાજીનું દિલ તરફડતું હતું, પણ પોતે બુદ્ધિનો ગમાર હતો. એનામાં સમસ્યા પૂરવાની શક્તિ નહોતી. એણે ફૂડ વાપર્યું. પોતાને હલામણ નામનો જુવાન ભત્રીજો હતો. હલામણ ભવિષ્યનો ગાદી વારસ હતો. રસનો, ગુણનો, રૂપનો ને ચાતુરીનો ભંડાર હતો. પણ કાકાને પિતાને સ્થાને સમજનાર એ આજ્ઞાંકિત યુવક હતો. સૌને એ મોકલેલી સમસ્યાની પૂર્તિ એણે કરી આપી. કાકાએ પોતાને નામે સોન પર બીડી, ઘણવણ ઘડિયા એરણ આભડિયા નહીં, સરવડ સ્વાત તણે મળે તો મોતી નીપજે. અર્થ એમ કે ઘણ વિના ઘડાયેલા અને એરણને અડ્યા વિના તે તૈયાર થાય છે. તે શું? તે સ્વાતિ નક્ષત્રમાં વૃષ્ટિમાં જ નીપજતા છીપના મોતી.
પોતાનો જોડીદાર મળ્યો જાણીને આશાભરી સોનલ એ ઘુમલી નગર આવી પાદરમાં પડાવ નાખ્યો. વધુ પારખું કરવા સારું એક પછી એક ઘણી સમસ્યાઓ મોકલી. શિયા સરોવર દેખાડ, પાણી કે નવપાળ, તારા તળે કોળાંબડે પંખી વળુંભ્યા ડાળ. અર્થ કે એવું સરોવર કયું જેને પાણી કે પાળ નથી, છતાં કિનારાની ઝાડની નમેલી ડાળીઓ પક્ષીઓ બેઠા છે. શિયા પોતાના ભત્રીજા હલામણાની પૂર્તિ સોનને બીડે છે. જવાબ છે સરોવર તે કાન અને પક્ષીઓ એટલે કાનમાં પહેરવાની વાળી. આવા તમામ કોયડાઓના સાચા જવાબો એ શિયાજી તરફથી મળી ગયા. લગ્નને વાર ન રહી, પણ ઓચિંતાનો બઘો ભેદ ફૂટી ગયો. બધો ભેદ ફૂટી ગયો. જળાશયને કાંઠે સોનની દાસીઓ અને હલામણની દાસીઓ વચ્ચે ઝઘડો થયો. સોનની દાસીઓએ ગર્વ કર્યો, તેમાં હલામણની દાસીએ મેણું મારીને ભેદ ફૂંકી દીધો કે બાંધી મુઠ્ઠી લાખની, ઉઘાડી વાસર ખાય, હલામણ દુહા પારખે, સોન શિયાને જાય. સોન શિયાને જાય તે અડી, બેટાની બેયર બાપશું જડી. માટે બાઈ, તમારી બાંધી મુઠ્ઠી જ રાખો એ ઠીક છે, ઉઘાડશો તો વારસ ખાશો. સોનને તો આ વાત સાચ જૂઠનો તાગ લેવો હતો. એણે સીધે સીધા હલામણને નવી સમસ્યાઓ મોકલી. અણિયાળા ભમર મુખા નારી વલ્લા જે, વર્તી લ્યો રાજકારણના આણી આપો એ. હે રાજકારણ જેઠવાના પુત્ર, જે અણીદાર છે, ભમર મુખા છે, મને સ્ત્રીઓને વાલા છે, તેમને લાવી આપો. જવાબમાં હલામણે નાગરવેલના પાન મોકલ્યા. સાચા ઉત્તરો મળ્યા. બંનેને પ્રીત બંધાય. સુખને સોનલે સોન ઝૂલવા લાગી. હાલો હલામણ દેશમાં સોની બેસારું ચાર, મોરાણે નાખું માંડવો, જુગતે જમીએ કંસાર. જુગતે સમયે કંસાર તે લગાર ચાખીએ. પાંડ પીઠિયાળું કરી ગરમાં ગળામાં વરમાળું નાખી. મારે માથે બરડાનો રાજા, હું થઈ ગઈ નિયાલ. હાલો હલામણ આપણા દેશમાં સોની બેસાડું ચાર. શિયોજી સમજ્યો કે આ ભવાડો કરનાર ભત્રીજો જ છે. રાજ સત્તાથીને દેશવટો ફરમાયો. અગ્નિપાલક જુવાન ચાલી નીકળ્યો. છેક સિંઘમાં ઉતર્યો, ફૂઈને ઘેર રહ્યો. અંતર તો સોનને અર્પણ કરી ચૂક્યો હતો, એટલે બીજે ક્યાંય કોઈના રૂપમાં ન મોહાયું. સોન વિજોગે સુખની સેજમાં નહીં પણ સાથરે સૂતો. સોને ઘુમલી રાજને ફિટકાર દીધો.
એના લગ્ન કહેણને ને એના સુંડી ભર્યા શણગારને ઠોકર મારી. એ તો વાલા હુલામણની શોધે નીકળી. છેક સિંઘ પહોંચી. હલામણને અખાત્રીજને મેળે એ હાબા ડુંગરે ગયો સાંભળી ભટકતી ભટકતી એ ઝૂરતી વીજોગણ હાબે ડુંગર પહોંચી. પરંતુ એ પહોંચે તે પહેલા તો એ કોડીલો હલામણ એ હાબાના મેળામાં ઊંચે હિંચકે હિચકતા પડીને એ મૃત્યુ પામ્યો હતો. સોન કલ્પાંત કરે છે. હાબાની હદમાં એ પીઠ ભર્યો પોઢાડ્યો, મીંઢળ છૂટ્યા મસાણ, હારી બેઠા હલામણો સોનથી દુઃખ કેમ કરીને ખમાતું નથી. વિરહ વેદનાથી એ અતિ વ્યાકુળ તે જેઠવાને કહે છે, પીઠિયાળે પગે ચોરીએ ચડ્યા નહીં, ત્રસકતે ઢોલે બાજોઠે બેઠા નહીં. સોન હલામણ સાથે લગ્ન વિધિ કરી તેના હાથે મીંઢળ બાંધી પછી તેનું શિર ખોળામાં લઈ અને બળી મરવા પ્રયાણ કરે છે. બેવડ મીંઢળ બાંધ્યા હલામણને હાથ, સોનલ દેને સાથ બળવું બરડાના ધણી. આ આપણી સંસ્કૃતિના સાહિત્ય અને વારસાનો આ તો આછેરો પરિચય છે મિત્રો. સોન હલામણની આખી વાતમાં કુલ 91થી વધુ દોહાઓથી એ ઝવેરચંદ મેઘાણીએ સંગ્રહી આપ્યા છે. સોન હલામણ તથા આવી અનેક સુંદર એ કંઠસ્થ પરંપરાથી સચવાયેલી એ સોરઠી પ્રેમ કથાઓ વાંચવા માણવા શ્રી ઝવેરચંદ મેઘાણીનું પુસ્તક એ સોરઠી એ ગીત કથાઓ વસાવા જેવું છે. એ મસ્તકના પ્રકરણ એ સોરી એ પુસ્તકના પ્રકરણ સોન હલામણના થોડાક અંશો અંતે ટાંક્યા છે. વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શાયર ઝવેરચંદ મેઘાણી.